ચાણસ્મા ખાતે બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા સંસ્થા સાથે જોડાયેલા યુગલોનું સન્માન કરાયું. ચાણસ્મા ખાતે આવેલ સુરાણીવાડામાં બુધવારે ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરની ઉપસ્થિતિમાં ચાણસ્મા ખાતે કાર્યરત બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા છેલ્લા વીસ વર્ષથી ઉપરના યુગલો સંસ્થા સાથે જોડાયેલા છે, ત્યારે એક હજાર આઠ પૂજ્ય રામગીરી બાપુ ખોરસમે સમારોહનું ઉદ્ઘાટન કર્યું હતું. સમારોહ રાખીને તેમણે સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં આશીર્વચન રાજયોગીની બ્રહ્મકુમારી સરલાબેન, અધ્યક્ષ, ગ્રામ વિકાસ પ્રભાગ ઉપક્ષેત્રીય સંયોજિત મહેસાણા અને ભાવનગર આવ્યા હતા. પ્રાસંગિક પ્રવચન ચાણસ્મા સેવા કેન્દ્ર સંચાલિકા બ્રહ્મકુમારી જાગૃતિબેને કર્યું હતું. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ગર્લ્સ હાઈસ્કૂલ ચાણસ્માના કુમારી શોભનાબેન હાજર રહ્યા હતા.
પ્રજાપતિ વિશ્વવિદ્યાલય બ્રહ્માકુમારી સુંદર મજાની એક આ સુંદર સંસ્થા.
એક બે હજાર પચીસ બુધવાર, એટલે કહેવાય છે કે બુધ તામસ શુભ. તો આજના નવા વર્ષનો પ્રથમ દિવસ છે. એની સાથે આજ વિશેષ એવા રાજઋષિ યુગલોનો સન્માન સત્કાર સમારોહ પણ છે. એટલે આજના આવા પવિત્ર દિવસ પર કે જ્યાં એક સાથે આપણે અનેક પ્રકારે આજનો દિવસ ઉજવી રહ્યા છીએ, તો આવા શુભ દિવસ પર અમને આ પ્રોગ્રામ રાખવાની પ્રેરણા આપનાર એ પ્રેરણા આપણા પ્રેરણા સ્ત્રોત જે નિરાકાર પરમપિતા પરમાત્મા શિવ છે, જે આપણી સર્વ આત્માઓના પિતા છે, એમને હું ખૂબ દિલથી એમનું આહ્વાન કરું છું અને આજની સભામાં આપણા સૌના વતી હું ખૂબ ખૂબ દિલથી પરમાત્માનું સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. વિશેષમાં આજ હું જે સ્થાન ઉપર ઊભી છું અને મને જે આટલું શ્રેષ્ઠ જીવન જીવવાની પ્રેરણા મળી છે, એવા મારા વંદનીય, સન્માનીય જે મારા પૂર્વજો, જેમને હું અમે બહુ જ પ્રેમથી એમને દાદીઓ કહીએ છીએ, એમની પણ સૂક્ષ્મ ઉપસ્થિતિ.
પતિત પાવન સર્વના સદગતિદાતા પિતા પરમાત્માની અતિ પ્રિય સંતાન, પ્રિય આત્મન, આજના પવિત્ર જીવન યાત્રા મહોત્સવ અંતર્ગત તપસ્વી યુગલોનું સંમેલન અને સન્માન સમારોહમાં મંચ પર ઉપસ્થિત જેમણે પવિત્રતાના બળથી સમાજની અંદર અનેક પ્રકારની ક્રાંતિ લાવીને અનેકોને માર્ગદર્શન આપ્યા એવા પરમ પૂજ્ય મહંત શ્રી રામગીરી બાપુજી, હમણાં જ આપણે વચ્ચેથી વિદાય લઈને ગયેલા આ ક્ષેત્રના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ, મારી બાજુમાં બેઠેલા ભગિની શોભનાબેન અને આપણને સૌને જેમને આમંત્રિત કર્યા એવા ચાણસ્મા સેવા કેન્દ્રના સંચાલિકા રાજયોગીની બ્રહ્માકુમારી જાગૃતિબેન, સભામાં ઉપસ્થિત ચાણસ્મા શહેરના અગ્રગણ્ય મહાનુભાવો જેમને વિશેષ દીપ પ્રજ્વલન માટે આમંત્રિત કર્યા, સાથે સાથે અન્ય સર્વ આમંત્રિત ભાઈઓ તથા બહેનો, વિશેષ જેમને આ સંસારમાં રહીને પોતાના જીવનને
ઘણું બધું જ્ઞાન આપણે મેળવ્યું. પરમ પિતા શિવ બાબાના પ્યારા સંતાનો, આત્મીય એવા સરલા દીદી, મહારાજ શ્રી રામગીરી મહારાજજી, આત્મીય એવા જાગૃતિ દીદી તથા એમનો સમગ્ર સ્ટાફ અને જેમના કાર્યક્રમ માટે આપણે એકત્ર થયા છીએ એવા પવિત્ર યુગલો, પવિત્ર જીવનની એક કેડી પૂરી કરીને એ જ્યારે આ સ્ટેજે પહોંચ્યા છે એવા પવિત્ર યુગલોના સન્માન કાર્યક્રમમાં આપ સૌને મારા નમસ્કાર. લાંબુ નહીં કહું, કારણ કે થોડી તકલીફ છે, જો વચ્ચે ઉધરસ આવી ગઈ તો તકલીફ થાય એવું છે. પણ સૌ પ્રથમ તો આ જે પવિત્ર યુગલો છે એમણે એમના જીવનની અંદર ઘણો ભોગ તો આપ્યો જ હશે. આપણે એ નથી કરી શકતા, કારણ કે સાંસારિક જીવનમાં રહેવું અને એનાથી અલિપ્ત રહેવું.
ઓમ શાંતિ. હું ઓગણીસો ત્રાણુંમાં આ જ્ઞાનમાં ચાલુ થઈ હતી. પછી ધીરે ધીરે ખેતી એ કરતી હતી. રાત્રે મુરલી સ્વભાવના બેનના જોડે આવતા હતા. પછી એક દિવસે સલ્લા દીદી આવ્યા, તો સલ્લા દીદી કહે કે તમને રાતનું વાસી ભોજન ગમે કે તાજું ભોજન ગમે? તો તમે મુરલી કેમ વાસી હોભળો છો રાતે? તો પછી ત્યારથી અમે સવારે સવારે મુરલી સાંભળવા માટે આવ્યા. અને પછી છ વર્ષ જ્ઞાનમાં, ઓગણીસો ત્રાણુંમાં જ્ઞાન લીધું, પછી છ વર્ષ પછી હું અમેરિકા ગઈ. તો અમેરિકા ગઈ એટલે મારે રાત્રે તો રાતની જોબ હતી, એટલે પછી મેં તો દીદીને કહ્યું કે દીદી.